છેલ્લા કેટલાક દિવસોના વિરામ બાદ ગુજરાતમાં આજે શનિવાર 16 ઓગસ્ટથી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક અઠવાડિયું ભારે વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કહે છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી છે. 27 ઓગસ્ટ સુધી કચ્છના ભાગોમાં વરસાદની આગાહી છે. જામનગર, દ્વારકા, પોરબંદરમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી છે. આમ હવે રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી છે. તેમણે કહ્યું કે આ સમયમાં ધન ધાન્યની કાળજી ખાસ રાખવી જોઈએ. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોએ કાળજી લેવી. ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે. પંચમહાલ, મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી છે. બંગાળ ઉપસાગરનું વહન અરબ સાગરમાં થતાં હળવા દબાણના કારણે અનરાધાર વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મુંબઈ, મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. કેટલાક ભાગોમાં 12 ઇંચથી વધુ વરસાદની આગાહી છે, તો મોટાભાગના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. 17 ઓગસ્ટથી પાટણ સિવાય તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 18 ઓગસ્ટના રોજ અત્યંત ભારે વરસાદની આગાહી છે. 18થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ છે, પરંતુ 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટશે. માછીમારોને 18થી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.